વડોદરાની વિબગ્યોર શાળાના વાલીઓનો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ વિરોધ. ફી વધારા મુદ્દે વાલીઓનો વિરોધ યથાવત જોવા મળ્યો છે. ફી નિયમન સમિતિ દ્વારા નિર્ધારિત કર્યા સિવાય વધારાની ફી ઉઘરાવતા શાળાના સંચાલકોના વિરોધમાં DEO કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ કરી હતી રજૂઆત અને ત્યારબાદ આજે ફરી વખત રજૂઆત કરવામાં આવી હતી. એફઆરસીના નક્કી કર્યાથી ડબલ ફી ઉઘરાવતા હોવાનો આક્ષેપ. DEO દ્વારા શાળાને દંડ પણ આ મુદ્દે ફટકારવામાં આવ્યો હતો.
અમે પૂરતા પુરાવાની સાથે જે એડિશનલ ડોક્યુમેન્ટ્સ જોઈતા છે એ બધા આપ્યા છે, જેના બેઝિસ પર ઘણી બધી આઇટમ્સ છે જે એફઆરસી ઓર્ડર પ્રમાણે જે આવતી હોય એ એવી ઘણી બધી આઇટમ્સ છે જે ક્વેશ્ચનમાં છે બાય લો. હવે સૌથી પહેલો મુદ્દો એ છે અહીંયા કે લો નામનો કોઈ વર્ડ જ નથી. ઓકે, અહીંયા there is no લો, બરાબર? કારણ કે એક સૌથી મોટો પ્રોબ્લેમ અમને એવું લાગે છે કે ઇમ્પ્લિમેન્ટેશનનો છે. હવે અમે કન્ફ્યુઝ લોટ ઓફ પેરેન્ટ્સ છે જે સ્કૂલ પાસે જઈએ તો સ્કૂલ કહે છે અમે પ્રાઇમ છે, અહીંયા આવીએ તો આ લોકો કહે છે કે અમે gujarat સરકાર તરફથી માન્ય જે એફઆરસી કમિટી છે, જે DEO નિયુક્ત થયા છે, એટલે ઘણા બધા DEO બી ચેન્જ થઈ ગયા, એટલે હું તો હમણાં જ આવ્યો છું એટલે I may know him and Vyas સાહેબ. સો આની અંદર એવું છે કે અમને છે ને શટલકોકની જેમ વાપરે છે, બરાબર, પેરેન્ટ્સને. તો અમને એ જ નથી સમજાતું કે આમાં સ્કૂલ સાચું છે કે ગવર્મેન્ટ ઓફ gujarat સાચું છે. ગવર્મેન્ટ ઓફ gujarat જો સાચું હોય અને લોને જો ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા તો પીસી સાહેબ સૌથી પહેલાં, બરાબર? કારણ કે અમને ધમકી ભર્યો લેટર મળ્યો છે જે આપ સબ સૌને આપી દેવામાં આવશે. બીજો, કલેક્ટરશ્રી એ શું કરી રહ્યા છે, બરાબર? આજે સવાલ બારસો એકતાલીસ બચ્ચા એઝ પર એફઆરસી ઓર્ડરનો આવીને થયો છે કે એવું નથી કે હું મારા એક બચ્ચા માટે છું, મારો કન્ફ્યુઝન નથી સ્કૂલ દૂર કરતી. DEO સાહેબ અમને ભલતા ભલતા વાયદાઓ કરે છે, દંડ ફટકાર્યું, we are happy, પણ એનાથી અમને શું? તમારા કાયદાની લડતમાં અમને શું મળી રહ્યું છે? એઝ અ પેરેન્ટ અમે શટલકોકની તેમ આમથી તેમ ફરી રહ્યા છે. થર્ડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જે આપણા માનનીય એજ્યુકેશન મિનિસ્ટર છે ડિંડોર સાહેબ, જે પોતે પીએચડી છે અમદાવાદથી, એમને મારું સ્ટ્રેટ અવે નિવેદન છે, can he come down or can he bring a change in the education system, જેમના માટે એમને એક બહુ સારી એવી એ બી મળી છે you know એનપીએસના ઇમ્પ્લિમેન્ટેશનમાં. તો જો એફઆરસી એ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા તો આપ સૌના માધ્યમથી એ હું એ જ કહેવા માંગુ માંગુ છું કે સાહેબ, આ ડિપાર્ટમેન્ટ બંધ કરી દો, એટલે અમને ખબર પડે કે અમે મનમાં જો અમને લાગતું હોય કે અમે છેતરાઈએ છીએ તો અમે એ તો બંધ થઈ જાય ને, we remain loyal to our school. આવું અમને ખોટું ખોટું દોરીને આમથી તેમ દોડાવો નહીં.
સો એક જ મારી વિનંતી છે કે આ ત્રણ ચાર વ્યક્તિઓના મેં નામ લીધા, કલેક્ટરશ્રી, કમિશનરશ્રી અને એજ્યુકેશન મિનિસ્ટર, જો આ લોકો આમાં કંઈ કરી શકતા હોય તો અમને વન છે. આ અમારું છેલ્લું મીડિયા પ્રેઝન્ટેશન છે, બરાબર? એઝ પર અવર સ્કૂલ અમને ક્લિયર લેટર આપેલું છે, જે જેની કોપી હમણાં આપશે તમને.
ઓકે, આગળ શું?
We don't know. અમે કાંઈ અમે હવે આવવાના જ નથી. We are not interested.
છોકરાઓનું ભવિષ્ય શું?
એ હવે જો સાહેબે તો કહી દીધું કે વિબગ્યોર એકલું છે, તો પછી બીજી સ્કૂલ છે. હવે જો મને ડીઈઓ ઓફિસર આવું કહી શકે તો સાહેબ, પછી મારે તો એ જ વિચારવું પડે ને, હું અહીંયા ધક્કા ખાવા આવું? મારે મારા નોકરી ધંધા નથી કરવાના?
સ્કૂલની હજી આપણે હમણાં જ સ્કૂલની અનિયમિતતા અને જોગવાઈથી ભંગ બદલ ત્રીસેક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એ ઉપરાંત શાળાની હજી પણ જોખુકમી ચાલુ છે. એ જોખુકમી જોતા શાળાની સામે એક આરટીએ મુજબ તપાસ કમિટી બનાવીશું અને બે દિવસમાં એનો અહેવાલ આવશે અને એ અહેવાલને ધ્યાને લઈને એની જે એનઓસી છે એ કેન્સલ કરવાનું પણ આપણે સરકારમાં લખીશું. શાળાએ સરકારશ્રીના જે નિયમો બનાવેલ છે, એફઆરસીના જે નિયમો બનાવેલ છે એ પાલન ચોક્કસપણે કરવા જોઈએ. પણ આ શાળા આ જે સરકારના જે નિયમો બાબતે વારે ઘડીએ કોર્ટમાં જતી રહે છે, એટલે એ સંદર્ભે થોડોક ડિસ્પ્યુટ થયેલ છે. પરંતુ સીબીએસઈ હોય કે gujarat બોર્ડ હોય, કોઈ પણ શાળા હોય એ સરકારના નિયમોનું પાલન કરવા બંધાયેલી છે. તપાસમાં એની અનિયમિતતા બહાર છે એ એટલે એ જોગવાઈના ભંગની દંડ બદલ જ આપણે ત્રીસ હજારનો દંડ કર્યો છે અને વધારે વધારે એની માન્યતા રદ માટે લખીશું. આ ટૂંકમાં સરકાર અને શિક્ષણ વિભાગ વાલીઓ અને વિદ્યાર્થીઓની સાથે છે.